નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે એસ ટી ડેપો ખાતે નવીન બસ તેમજ પીવાના પાણીના મશીનનું લોકાર્પણ કરાયું હતું. ડભોઈ એસ ટી ડેપો ખાતે ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે નવીન બસનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ બસ ડભોઈથી વડોદરા, સુરત, અમદાવાદ થઈ પરત ડભોઈના રૂટ પર દોડશે. અત્રે ઉલ્લેખનીય છે કે ડભોઈથી વડોદરા અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓ તેમજ નોકરી કરતા યુવાનો દ્વારા ઘણા સમયથી માંગણી હતી કે ડભોઈથી વડોદરા જતી બસોની સંખ્યામાં વધારો થાય, જેથી કરીને અપડાઉન કરતા નગરજનોને સમયસર બસ મળી રહે અને તેઓ સમયસર તેઓની નોકરી અથવા શાળાએ પહોંચી શકે. જે વાતને ધ્યાનમાં રાખતા ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના પ્રયાસથી તેમજ ગુજરાત સરકારના સહકારથી છેલ્લા એક વર્ષમાં છ જેટલી નવીન બસો ડભોઈ ડેપોને ફાળવવામાં આવી છે, જે ડભોઈથી અપડાઉન કરતા મુસાફરો માટે ઘણી રાહત આપશે. સાથે દર્ભાવતી નવરાત્રી મહોત્સવ કમિટી દ્વારા રૂપિયા પંચોતેર હજારના ખર્ચે નવીન પીવાના પાણીનું મશીન મુસાફરો માટે આપવામાં આવ્યું હતું, તેનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયતના પ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, નગરપાલિકા કારોબારી ચેરમેન તેજલ સોની, મહામંત્રી અમિત સોલંકી, કારોબારી સભ્ય નીરવ પટેલ સહિતના નગરપાલિકાના સદસ્યો તેમજ એસટી ડેપોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ડભોઈ એસ ટી ડેપો ખાતેથી નવીન એક બસ જે ડભોઈથી વડોદરા, વડોદરાથી સુરત, સુરતથી અમદાવાદ અને અમદાવાદથી પરત ડભોઈ, એ રીતનો રૂટ રાખીને ચાલુ કરવામાં આવી છે. છેલ્લા એક વર્ષમાં સરકાર તરફથી આ ડભોઈ ડેપો ખાતે છઠ્ઠી બસ આપવામાં આવી છે. જે અહીંયાના નાગરિકોની તકલીફ હતી બસોની, ખાસ કરીને નોકરિયાત વર્ગ હોય, વિદ્યાર્થીઓ હોય, એ લોકોને ખૂબ જ તકલીફો હતી. એ તકલીફોના નિવારણ માટે વારંવાર સરકારમાં રજૂઆતો કરવામાં આવી હતી અને સરકારે આ બધી બસોની વ્યવસ્થાઓ કરી છે. હું આપના મારફત ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવીનો આ તબક્કે આભાર પણ માનું છું. સાથે સાથે ડભોઈ એસ ટી ડેપો પર આવતા પેસેન્જરોને પાણીની તકલીફો હતી. એ પાણીની તકલીફોને ધ્યાનમાં લઈને ડભોઈ નવરાત્રિ મહોત્સવ કમિટી છે, એના દ્વારા આજે અહીંયા કુલર પણ આપ લોકાર્પણ કરવામાં આવ્યું છે. ઠંડુ પાણી લોકોને મળી રહે, આરઓનું પાણી મળી રહે એ રીતની મશીન અને અહીંયા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે અને આજે એનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. લગભગ પંચોતેર હજારના ખર્ચે આ કુલરનું આયોજન કરવામાં આવ્યું છે. હું ડભોઈની નવરાત્રિ મહોત્સવ સમિતિના તમામ સભ્યોને પણ અભિનંદન આપું છું અને આવી સુંદર સેવા કરવા બદલ એમનો આભાર પણ વ્યક્ત
Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.